બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચારના મામલામાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નડિયાદમાં બુધવારે સમસ્ત હિન્દુ જનજાગરણ સમિતિ દ્વારા સંતરામ મંદિરના પટરાંગણમાં સભા યોજી હતી. સભા યોજ્યા બાદ બાઇક રેલી સ્વરૂપે ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવાયું છે કે બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના ચિન્મય કૃષ્ણદાસજીની અને અન્ય સંતની પણ ધરપકડ કરવામાં આવી છે. આ તમામ ઘટનાઓ હિન્દુ સમાજ સામે ખતરાની ઘંટી સમાન છે. વધુમાં જણાવ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોને સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોન મંદિરના પૂજ્ય સંત ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી સંતને ખોટી રીતે જેલમાં ધકેલી દેવામાં આવેલ છે, જે કૃત્ય પણ અમાનવીય છે. આ તમામ ઘટનાને વખોડીએ છીએ અને માંગણી કરીએ છીએ કે સંતને મુક્ત કરવામાં આવે તેમજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરવામાં આવે, પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા અને હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવા માંગણી છે.
ધર્મેન્દ્ર પ્રજાપતિ. આજરોજ સમસ્ત હિન્દુ જનજાગરણ સમિતિ એના નેજા હેઠળ, એટલે કે આપણો સમગ્ર હિન્દુ સમાજ, એ સમાજના સાથે લઈને બાંગ્લાદેશમાં જે ઘટનાઓ ઘટી છે, એટલે કે શેખ હસીના સરકાર જ્યારે બરખાસ્ત કરવામાં આવી ત્યારબાદ હિન્દુઓ પર જે અઘટિત ઘટનાઓ, જેમાં લૂંટફાટ, આગચંપી, હુમલાઓ, તોડફોડ, મંદિરોની તોડફોડ, એ જ રીતે ધર્મ પરિવર્તનની પણ કેટલીક સમસ્યાઓ એમણે ઊભી કરી છે ત્યાંના સ્થાનિક જે કટ્ટરપંથીઓ કહેવાય એમના દ્વારા. એટલા માટે ત્યાં આગળ જે બાંગ્લાદેશમાં જે હિન્દુ સમાજ ઉપર અને અન્ય લઘુમતી સમાજ ઉપર પણ આવી અઘટિત ઘટનાઓ, હત્યાઓ પણ કરવામાં આવી છે, ઘર બાળી નાખવામાં આવ્યા છે, લૂંટફાટ કરવામાં આવી છે. ત્યાં હિન્દુ સમાજનો એક સિંગલ વ્યક્તિ પણ ત્યાં પોતાની રીતે ઘરની બહાર નીકળી શકતો નથી એવી પરિસ્થિતિ છે. સાથે સાથે ત્યાં જે મંદિરના સંત મહંતો જે છે એ પોતાના ભગવા વસ્ત્ર ધારણ કરીને પણ બહાર નહીં નીકળી શકતો, એટલી ત્યાં ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. અને ત્યાંની જે વર્તમાન જે સરકાર જે છે એ સરકાર પણ મૂક પ્રેક્ષક બનીને એ આ જોઈ રહી છે. અને જે હિન્દુ સમાજ ઉપર જે આ હુમલાઓ થઈ રહ્યા છે એના અનુસંધાને ત્યાંના આપણે ઇસ્કોન મંદિરના પરમ પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીએ એક શાંતિ રેલી કાઢેલી અને એ શાંતિ રેલી દરમિયાન એમની ધરપકડ કરવામાં આવી અને ધરપકડ બાદ એમને જેલમાં મૂકવામાં આવેલા છે.
ત્યાર પછી એમણે આજના જ સમાચાર જોઈ લઈએ તો કે એમણે એમની જામીન અરજી જે મૂકી છે, જામીન ઉપર મુક્ત થવા માટે, એમની જામીન અરજી કોઈ વકીલ ત્યાંના લડવા તૈયાર નથી અને એના માટે ત્યાંની કોર્ટે 2 જાન્યુઆરીની મુદત તારીખ નાખી દીધી. એટલે આટલો લાંબો સમય કાયદાકીય રીતે પોતે અંદર રહેવાનું જેલમાં થશે. એટલા માટે આજે 4/12/2024ના રોજ ગુજરાતના જિલ્લાના તમામ મુખ્ય કેન્દ્રો ઉપર આવા કાર્યક્રમો એટલે કે ધરણા, બાઇક રેલી તેમજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના અને આપણી જે હિન્દુ સમાજની જે લાગણી છે એ સરકાર દ્વારા ત્યાં પહોંચે અને બાંગ્લાદેશમાં આપણો હિન્દુ સમાજ જે છે એની રક્ષા થાય, મંદિરો જે છે એ મંદિરોની રક્ષા થાય, સાથે સાથે આપણા હિન્દુ સમાજને ત્યાં જે ઘટનાઓ ઘટી જે છે એ ઘટનાઓમાં એમને ન્યાય મળે અને એક જે પહેલાં જે મુક્ત રીતે જીવન જીવતા હતા એ રીતે હિન્દુ સમાજ ડરનો માર્યો જે અત્યારે જીવી રહ્યો છે એ ના જીવે અને એમની રક્ષા થાય એટલા માટે આજરોજ આ નડિયાદ જિલ્લાનું કે જે કેન્દ્ર જે છે ખેડા જિલ્લાનું, એમાં આજરોજ આ કાર્યક્રમ નક્કી થયેલો છે. અને અત્યારે હવે કલેક્ટર સાહેબને આપણે બધા જે મુખ્ય નક્કી કર્યા છે એ લોકો આપણે આવેદનપત્ર આપવા જઈશું. અસ્તુ, ભારત માતા કી જય.
માંગો નહીં સંતોષાય તો આગામી.